શિક્ષક માત્ર પાઠ્યપુસ્તક ભણાવે એ પૂરતું જ નથી હોતું. ક્યારેક શિક્ષક માનવતાનો એવો દીવો પણ પ્રગટાવે છે જે સમાજને પ્રકાશિત કરી દે છે. ત્યારે આ અંગે ચાણક્યએ પણ કહ્યું છે કે શિક્ષક કદી પણ સાધારણ નથી હોતો, પ્રલય અને નિર્માણ તેની ગોદમાં જ પલવાય છે. ત્યારે આજે એક એવો જ દિવસ છે જે આપણા જીવનના માર્ગદર્શક આપણા શિક્ષકોને સમર્પિત છે અને આવા જ દિવસે એક ઘટના સામે આવી છે જે સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આપણે જોઈશું gir somnath જિલ્લાના veraval તાલુકાના શિક્ષકોમાં જેઓએ પોતાના પગારમાંથી ફાળો એકઠો કરીને એવી સેવા પૂરી પાડી છે જે સમગ્ર સમાજ માટે મિસાલ બની ગઈ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. veraval તાલુકાના પ્રાથમિક શિક્ષણાધિકારી હરદાસભાઈ નંદાણીયાએ જણાવ્યું કે તેઓ થોડા વર્ષ પહેલા ભીડિયા શાળામાં શિક્ષક તરીકે કાર્યરત હતા, ત્યારે એક બાળકનું અચાનક કુદરતી રીતે અવસાન થાય છે અને અકસ્માત થયેલા અવસાન માટે રાજ્ય સરકારની વિદ્યાદીપ યોજનાથી સહાય મળી જાય છે, પરંતુ કુદરતી રીતે અવસાન પામેલા વિદ્યાર્થીને તેનો લાભ નથી મળતો, જેથી ભીડિયાના આ વિદ્યાર્થીને તેનો લાભ મળ્યો ન હતો. જેથી વિદ્યાર્થીના વાલી આર્થિક રીતે નબળા હોવાથી વિદ્યાર્થીની અત્યેષ્ટિ અને તેના ક્રિયાકર્મ માટે પણ નાના ભીડ અનુભવતા હતા. તે જોઈને મને આવા વિદ્યાર્થીઓ માટે કંઈક કરવું જોઈએ તેવો વિચાર આવે છે તેમને, તેનાથી જેથી તેના થોડા સમય બાદ પોતાની veraval ખાતે પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે નિમણૂક થતા તાલુકાના શિક્ષક સંઘ સાથે ચર્ચા વિચારણા કરી અને આવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે કંઈક કરવું જોઈએ તેવી ભાવના સાથે આની શરૂઆત કરી હતી. આ માટે જે મહિને ખબર પડે કે એ વિદ્યાર્થીનું અવસાન થયું છે તો તે મહિનામાં શિક્ષકના પગારમાંથી રૂપિયા સો કાપવાનું નક્કી થાય છે, જેથી સાતસો શિક્ષકોના પગારમાંથી કુલ સિત્તેર હજારનો ફાળો જમા થાય છે અને તેના વિદ્યાર્થીના વાલીને આપવામાં આવે છે. ત્યારે આ રીતે કુદરતી રીતે અવસાન પામેલા બાળકના વાલીને સિત્તેર હજારની મદદથી ચેક આપવામાં આવે છે. આ રીતે અત્યાર સુધીમાં રૂપિયા એકવીસ લાખનો ફાળો ઊભો કરીને વિદ્યાર્થીઓના પરિવાર સુધી પહોંચાડવામાં આવ્યો છે.
એચઆર નંદાણીયા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, veraval ફરજ બજાવું છું. veraval તાલુકામાં આમ તો એકસો બાર જેટલી સરકારી શાળાઓ આવેલી છે, જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત. બે હજાર વીસ એકવીસમાં હું ભીડિયા પેશન શાળામાં આચાર્ય હતો, ત્યારે એક બાળકનું અવસાન થયું, દુઃખદ અવસાન. ત્યારે એવો વિચાર આવ્યો કે આ જે બાળક છે એ પણ આપણા પ્રાથમિક શિક્ષક પરિવારનું જ એક ફૂલ હતું, તો આ બાળકના અવસાન બાદ આપણે એમના માટે શું કરી શકીએ?
તો સરકારશ્રીની vidhya dip yojana કાર્યરત છે, પણ એની એક મર્યાદા એ છે કે અકસ્માતે મૃત્યુ થયેલ બાળકને જ એનો લાભ મળી શકે છે, કુદરતી મૃત્યુમાં એમને કંઈ લાભ મળી શકતો નથી. તો આવા જે અવસાન પામેલ બાળકો હોય અમારી સરકારી શાળામાં ભણતા, એમના પ્રત્યે સંવેદના પ્રગટ કરવા માટે થઈને અને આવા જે બાળક છે એનું અવસાન થાય તો એમને પાછળ એમના પરિવારે વિધિવિધાન માટે અને એમના નાના ભાઈ બહેન હોય જે ભણતા હોય એમના શિક્ષણ માટે કંઈક કરી શકે એ માટે અમે થોડુંક યથાશક્તિ યોગદાન આપવા માટે થઈ અને veraval તાલુકાના સમગ્ર તમામ પ્રાથમિક શાળાના શિક્ષકોએ મળી અને નક્કી કર્યું કે ભાઈ આવા જે બાળકો હોય અવસાન પામે ચાલુ સ્કૂલમાં તો એમને દરેક શિક્ષક તેના પગાર બિલેથી સો રૂપિયા યોગદાન આપે અને જે કલેક્ટિવ એમાઉન્ટ છે અંદાજે સિત્તેર હજાર રૂપિયા જેવું એ અત્રે અને ઓફિસ મારફત એમનો ચેક જનરેટ થાય અને એ જ પૈસા છે એ અમે આચાર્યના ખાતામાં નાખીએ. અમને એમના આચાર્ય છે એ સાયલેન્ટલી એમના ઘરે જઈ એમના વાલીને એનો ચેક સુપ્રત કરી આવે. તો અત્યાર સુધીમાં લગભગ બે હજાર વીસ એકવીસથી લઈને અત્યાર સુધી પચીસ છવ્વીસેક જેટલા બાળકોને અમે લગભગ એકવીસેક લાખ રૂપિયા જેવું આવી રીતના બાળકોને આર્થિક સહયોગ કરેલ છે. આર્થિક પાસું મહત્ત્વનું નથી, પણ એક મેસેજ મહત્ત્વનો એ છે. અમારી બધાની શિક્ષકોની ભાવના એવી છે કે ભાઈ કોઈ કોઈ પણ શાળાનો સરકારી શાળામાં ભણતો બાળકનું જ્યારે આવું દુઃખદ અવસાન થાય ત્યારે સમગ્ર તાલુકો એમની સાથે છે, અમારી સંવેદનાઓ એમની સાથે છે અને એટલા માટે થઈ અને આ યોજના બહુ સારામાં સારી રીતના કોઈ પણ પ્રકારના પ્રશ્ન વગર છેલ્લા પાંચેક વર્ષથી ચાલી રહેલ છે.
ત્યારે આ ઉપરાંત આ ફાળો વિદ્યાર્થીના વાલીને હાથોહાથ ચેક સ્વરૂપે પહોંચતો કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓના વાલીઓને કોઈ નાણાં ભીડ અનુભવવી ન પડે અને મૃત્યુ પછીના કાર્યક્રમ માટે કોઈની પાસે હાથ લંબાવવો ન પડે. આ રીતે veraval તાલુકાનો શિક્ષક સમુદાય સંવેદનાસભર કાર્ય કરીને એક શિક્ષક તરીકેના કાર્યને દીપાવ્યું છે, પરંતુ સમાજ માટે પણ એક ઉદાહરણ ઊભું કરી દીધું છે. ત્યારે આ કાર્ય શિક્ષકની નિષ્ઠા અને સમર્પણનું પણ પ્રતીક છે. ત્યારે શિક્ષક દિવસ પર જ્યારે આખું દેશ શિક્ષકોને પ્રણામ કરી રહ્યું છે, ત્યારે veraval તાલુકાના આ શિક્ષકો એ સાબિત કરી રહ્યા છે કે શિક્ષકનો સાચો અર્થ ફક્ત ક્લાસરૂમ પૂરતો જ નથી, શિક્ષકનો સાચો અર્થ સમાજની સેવા છે, જે આજે શિક્ષક દિવસના અવસર પર શિક્ષકોના કાર્યોને સૌ કોઈએ પણ બિરદાવ્યું છે, તેમજ સમાજને માનવતાનો સાચો પાઠ ભણાવ્યો છે. ત્યારે આપનું આ શિક્ષક સમુદાય અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.